સુરત સહિત રાજ્યભરમાં વ્યાજખોરોનો આતંક જોવા મળી રહ્યો છે, તો ગુજરાત પોલીસ દ્વારા હાલ ખાસ ડ્રાઈવ કરી વ્યાજખોરો સામે પગલાં લેવાઈ રહ્યા છે. ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વ્યાજખોરોને લઈને મોટું નિવેદન આપ્યું હતું. વ્યાજખોરોના પરિપક્ષમાં નિવેદન આપતા ખુલ્લી ચેતવણી આપી હતી અને કહ્યું હતું કે સરકારી કર્મચારી, પોલીસ કર્મચારી કે પાલિકાના અધિકારીઓ અને સભ્યો જો કોઈ વ્યાજખોરીનો ધંધો કરતા હોય તો તેવા લોકોને પણ શોધી કાર્યવાહી કરી કાયદાનું ભાન કરાવાશે તેમ કહ્યું હતું. તો કાર્યક્રમમાં વ્યાજખોરોનો ભોગ બનેલા ત્રેવીસ પરિવારોને તેમની મૂળ મિલકત અને નાણાં પરત કરાયા હતા.
અનેક માતાઓ માટે, અનેક પરિવારજનો માટે આજે દિવાળી અને બેસતા વર્ષની ઉજવણી જેવો દિવસ એ આ અનેક પરિવારો માટે બનાવી આપ્યો. વ્યાજખોરોના દૂષણ સામે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાત પોલીસ એક લડાઈ લડી રહી છે અને અનેક વ્યાજખોરોના દૂષણમાંથી આજે આ અનેક પરિવારોને પોતાના ઘર પરત અપાવવામાં સુરત પોલીસને ખૂબ મોટી સફળતા મળી છે. અનેક માતાઓના ચહેરા ઉપર ખુશીના આંસુ હતા, તો અનેક દીકરા દીકરીઓ સામને બેસીને એ ઘરના ડોક્યુમેન્ટ તરફ એમની ભવિષ્યની આશા મંડારીને બેઠા હતા. આ પરિવારોને નવું જીવન આપવા બદલ સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતજી અને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સાહેબ, સરકારી અધિકારીઓ માટે પણ આપે સૂચના આપી છે કે વ્યાજખોરી કરતા હોય તો લોકો સામે.
વ્યાજખોરી કરનાર કોઈ બી વ્યક્તિ હોય, ચાહે સરકારી અધિકારી હોય, ચાહે પોલીસનો અધિકારી હોય, ચાહે મહાનગરપાલિકાનો અધિકારી હોય, ચાહે કોઈ પોલિટિકલ લોકો હોય કે ચાહે કોઈ રિપોર્ટર હોય, આ બધા જ લોકો પર કડકમાં કડક પગલાં ભરવા, કારણ કે આ દૂષણ એ સામાજિક દૂષણ છે. આ દૂષણમાં કોઈ બી વ્યક્તિ, હું જેટલી ફિલ્ડ બોલ્યો છું એના સિવાયના બી કોઈ બી વ્યક્તિ હશે તો એ લોકો પર બી ગંભીર પગલાં ભરવામાં આવશે.